નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજના મહત્વના રાજકીય સમાચાર સાથે રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આજે યોજાયો સંગઠન સુજન અભિયાનનો વિશિષ્ટ કાર્યક્રમ. આ કાર્યક્રમમાં AICC અને પીસીસીના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી અને કોંગ્રેસના ભવિષ્યના સંગઠન મજબૂતીના દિશામાં મહત્વપૂર્ણ ચર્ચાઓ યોજાઈ. હિરપરા વાડી વિસ્તારમાં આવેલી શેન વાડી ખાતે સંગઠન સુજન અભિયાન અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં હરીશ મીણા, AICC નિરીક્ષક, મારવીજી, AICC સેક્રેટરી, શ્રી અમૃતલાલ વારોતરિયા તેમજ ધર્મેન્દ્રસિંહ પરમાર, પીસીસી નિરીક્ષક હાજર રહ્યા. આજનો કાર્યક્રમ માત્ર ઉપસ્થિતિ નહીં, પણ કાર્યકર્તાઓના સીધા અભિપ્રાયો મેળવવાનો પ્રયાસ હતો. કેવી રીતે સંગઠન મજબૂત બને અને લોકોને ન્યાય મળે એ દિશામાં કોંગ્રેસના પ્રયાસો આગળ ધપાવવામાં આવી રહ્યા છે. કાર્યક્રમમાં ખાસ ધ્યાન ખેંચ્યું એ નિવેદન, જ્યારે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં પાર્ટી હાઈકમાન્ડ અને નિરીક્ષકોને જિલ્લા પ્રમુખના પદમાંથી મુક્તિ આપવાની માંગ કરી. તેમણે સ્પષ્ટ કર્યો કે તેઓ હવે પોતાના મતવિસ્તાર અને કાર્યકરો સાથે રહી સ્થાનિક મુદ્દાઓ માટે વધારે સક્રિય બનવા માંગે છે અને માટે સંગઠન મજબૂતીના પ્રયત્નો યથાવત રહેશે. આ હલચલથી સ્પષ્ટ છે કે કોંગ્રેસમાં સંગઠનાત્મક સ્તરે ઊંડાણપૂર્વક મંથન ચાલી રહ્યું છે અને આવી રુજુતા સાથે આગળ વધવાનું આગવું ઉદાહરણ ધોરાજીથી પ્રાપ્ત થયું છે. Prakop News માટે ધોરાજીથી અહેવાલ વિપુલ ધામેચા. આવજો, ફરી મળીએ આગામી અપડેટ સાથે. જય હિન્દ.
વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જે
ધર્મેન્દ્રસિંહ પરમાર, કે જેઓ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પૂર્વ
ધોરાજી વિધાનસભાના પૂર્વ
जो लोग आ रहे हैं वो आपकी सफलता का 5 साल के कार्यकाल का परिणाम है। आप लोगों से जुड़े हुए हो, जनता की सुनते हो। अब चूंकि आपने निर्णय कर ही लिया सार्वजनिक रूप से कि मुझे नहीं रहना, तो आप बताइए, सब लोग बताएं किसको बिठाएं। काम बहुत जरूरी है। जैसे अमित भाई बता रहे थे, सेना तैयार है, तो सेनापति तो हो। सेनापति क्यों जरूरी है? महाभारत के युद्ध में जिसका बीजेपी वाले बार बार जिक्र करते हैं कि भगवान कृष्ण उनके साथ है। बड़ी सेना किसकी थी? कौरवों की। बड़े राजा, गुरु सब उनके साथ थे। पांडवों की सेना छोटी थी, पर सेनापति बड़े काबिल थे, भगवान कृष्ण थे। यही हुआ।
औरंगजेब की और शिवाजी की लड़ाई हुई, सेना किसकी बड़ी थी? औरंगजेब की।
સમગ્ર ગુજરાતમાં સંગઠનની સમીક્ષા કરીને નવા જોમ જુસ્સા સાથે નવા સક્ષમ લોકોને જિલ્લાના સંગઠનની જવાબદારી સોંપવા માટે સંગઠન સર્જન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે અને એના ભાગ સ્વરૂપ છેલ્લા 3 દિવસથી રાજકોટ જિલ્લામાં અમે દરેક તાલુકે ફરીને કાર્યકરો સાથે સંવાદને અભિપ્રાય મેળવી રહ્યા છે. કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે. કાર્યકરો રાહુલજીએ જે દિશા બતાવી છે, કોંગ્રેસ અધિવેશનમાં જે ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષનો જે વિચાર આપવામાં આવ્યો છે, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ ગુજરાતના લોકો માટે જે સંકલ્પો વ્યક્ત કર્યા કે ગુજરાતના યુવાનોને રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, શિક્ષણની સસ્તી ને ગુણવત્તાયુક્ત સુવિધા મળે, આરોગ્યની સુવિધાઓ દરેક ગામ સુધી પહોંચે, જે ખેડૂતોને આવક બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા હતા, ખરેખર એ ખેડૂતોને ઉત્પાદનના પ્રમાણમાં બજાર ભાવ મળે, નાના વેપારીઓ જે હેરાન પરેશાન છે, જે મોટા ઉદ્યોગો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક ઇન્ડસ્ટ્રી જેવા અનેક મોટા ઉદ્યોગો આજે મંદીમાં છે, એ ઉદ્યોગોની સમૃદ્ધિ થાય, ગુજરાતની મહિલાઓ જે અત્યારે અસલામતી અનુભવી રહી છે એ મહિલાઓ સલામત બને. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગુંડારાજ ચાલી રહ્યું, એ ગોંડલને બદલે આજે લોકો ગુજરાતમાં કહી રહ્યા છે કે આ મિર્ઝાપુર બની ગયું. એટલે જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે એમાંથી બહાર લોકોને આવે, લોકોની સુરક્ષા સાથે સન્માન મળે, આર્થિક પ્રગતિ થાય, ગુજરાતને ગુજરાતીઓનો વિકાસ થાય, એ કોંગ્રેસનો જે સંકલ્પ છે. જે 3 દાયકાના ભાજપના શાસન પછી આજે લોકો હેરાન પરેશાન છે, અન્યાય અને ભેદભાવનો ભોગ બની રહ્યા છે, લોકોનું શોષણ અને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે એની લડાઈ લડવાના સંકલ્પ સાથે કોંગ્રેસનું નવું સંગઠન બની રહ્યું છે અને લોકો ઉત્સાહ સાથે આ નવા સંગઠનમાં કામ કરવા માટે આગળ આવી રહ્યા છે.
આજે સમગ્ર ગુજરાતની અંદર સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત અમારા એઆઈસીસીના પ્રભારી પૂર્વ ડીજીપી હરીશચંદ્ર મીનાજી, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને પીસીસીના અન્ય 3 પ્રભારીશ્રીઓ ઉપલેટા શહેર, ઉપલેટા તાલુકો અને ભાયાવદર શહેરના કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓને સંગઠન કેવી રીતે મજબૂત બનાવવું, નવા સંગઠનમાં કેને સ્થાન આપવું એ રજૂઆત સાંભળવા માટે આવ્યા છે. અને આવતા દિવસોની અંદર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના પ્રશ્ન માટે આક્રમકતાથી લડે એના માટે સંગઠનને મજબૂત કરાવવા માટે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ.
ગુજરાતમાં કાયદા વ્યવસ્થાનું
ગુજરાતની અંદર આ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજીની આંખ નીચે, એના હાથ નીચે સમગ્ર ગુજરાતની અંદર ભાજપ પ્રેરિત ગુંડાઓએ માજા મૂકી છે. આ ગુજરાત યુપી બિહારના માર્ગે આગળ વધી રહ્યું છે. તમે તાજેતરમાં જોયું હશે કે ગોંડલની અંદર કોઈ વ્યક્તિ આવે અને એનો વિરોધ મિર્જાપુર સ્ટાઇલથી થાય, એ જ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બતાવે છે. મેં એ જ કહ્યું કે કોઈ વ્યક્તિ લોકોનો પ્રશ્ન સાંભળવા માટે કે કોઈ લોકોની અવાજ બનીને કોઈ વિસ્તારની અંદર જાય અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ ભારતીય જનતા પાર્ટીના લોકોનો જ વિરોધ કરે, એવું ગુજરાતમાં ભાજપની જે જૂથબંધી ચાલી રહી છે, વરવી જૂથબંધી ચાલી રહી છે, એનું એ ઉઘાડું પ્રદર્શન હતું.